પાંડેસરામાં શનિવારે રાત્રિના સમયે હત્યાની ઘટના બની હતી, જ્યાં પાંડેસરા પોલીસ મથકના પીએસઆઈના ખાનગી રિક્ષા ચાલકે ઉધના પોલીસ મથકના પોલીસ કર્મચારીનો કોલર પકડી લીધો હતો, જેને લઈને લોકોમાં પણ પોલીસની કામગીરી સામે શંકાઓ ઊભી થઈ હતી અને રિક્ષા ચાલકને આટલી બધી છૂટ કોણે આપી તેવા સવાલો પણ ઊભા થયા હતા. સુરતમાં જાણે પોલીસ મથકોમાં રિક્ષા ચાલકોનું જ રાજ હોય તેમ લાગી રહ્યું છે. અનેક પોલીસ મથકોમાં રિક્ષા ચાલકો પોતે અધિકારી હોય તેવો રોફ પણ જમાવે છે અને આવતા જતા આમ નાગરિક પર તો રિક્ષા ચાલકો રીતસરનો પોલીસ કર્મચારી હોય તેવો રૂઆબ બતાવે છે, પરંતુ લોકો સાથે હવે આવા રિક્ષા ચાલકો પોલીસ કર્મચારીઓને પણ પોતાનો રોબ બતાવતા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વાત છે શનિવાર રાતની. શનિવારે રાતના સમયે પાંડેસરા વિસ્તારમાં હત્યા કરાયેલી લાશ મળી હતી, જ્યાં પાંડેસરા પોલીસ સાથે ઉધના પોલીસ પણ પહોંચી હતી અને તે સમયે પાંડેસરા પોલીસ મથકના પીએસઆઈ રબારીના રિક્ષા ચાલક અને ઉધના પોલીસ કર્મચારીના વચ્ચે રકઝક થઈ હતી, જેથી રિક્ષા ચાલકે પોલીસ કર્મચારીનો જ કોલર પકડી લીધો હતો અને પોતે એક અધિકારી હોય તેમ રિક્ષા ચાલકે પોલીસ કર્મચારી પર રોફ જમાવ્યો હતો. તો પીએસઆઈ સહિતના અન્ય પોલીસ કર્મચારીઓએ ઉધના પોલીસ મથકના પોલીસ કર્મચારીને ત્યાંથી જતા રહેવાનું કહ્યું હતું, જેને લઈને પાંડેસરા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. હાલ તો આવા રિક્ષા ચાલકો કે જે પોલીસ કર્મચારીઓની પણ ઇજ્જત નથી કરતા તેઓ સામે સુરત પોલીસ કમિશનર કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.